સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓની સ્માર્ટ કામગીરી આવી સામે. પેવર બ્લોક ઉપર ડામરનો રોડ બનાવતા સ્માર્ટ અધિકારીઓ. પેવર બ્લોક પર ડામરનું પેચવર્ક કરી રોડ બનાવ્યો હોવાનો પહેલો કિસ્સો. વોર્ડ નંબર ચૌદમાં નરસિંહજી મંદિર પાસે બનાવ્યો પેવર બ્લોક પર ડામરનો રોડ. સ્થાનિક કાઉન્સિલરો પણ રોડ બાબતે કરી રહ્યા છે આંખ આડા કાન.
એવું તો પેલા પર ચાલશે એટલે બેસી જ જશે. હા, ગટરના ઢાંકણા પર ફેરવશે તો રોલર આખું બેસી જ જશે. ખડકીની બહારનું ખડકીની બહારનું જે છે
રજનીકાંતના લે બે કેટલી દસ છે.
રોલર ચાલ્યું એની પર તો બેસી જશે.
તારી લેતો આવજો.
મારે મારે છે બે તમારી કઈ રજનીગંધા.
હમ.
એ બધું આપ્યું આપણને. ઠીક છે, ચલો, કોણ દાખલા લે એને? આપણને કોઈ જોર નથી પડતું આ લોકો કરવાનું.
પણ એ ભાઈ હમણાં હકીકતમાં એવું છે,
કરે જ ના ને, કોણ કરવા દે છે? કરવા કોણ દે છે? બોર્ડના કોઈ કરવા દે?
ચોદે નહીં, આ નહીં ફાડે તો ગાંઠથી ફાડી નાખી તો
આ તો શું આ તો શું હતું ખબર? હવે આજે બસ હોય એટલે સમજાવવાનું. આપણે આપણી હેલ્પ કરી દઈએ. પૈસા આપી સવાર
આપણી કામગીરી
રોડના ઘરવાળો તો નામ મારું જ આવશે આ લોકો.
આપણું આવે કે તમે તો કીધું કે અમે તો પૂરેપૂરું નવું બનાવી આપેલું, પણ તમે તોડી નાખ્યું.
તમે કોઈ ના દેશો.
એ તો ઉલટું એમ કે છે.
અને એમાં એલિગેશન એ આવે કે અમે તો અમે તો કરેલું હતું મારું, કમ્પ્લીટ કરેલું હતું કામ, અને આ લોકોએ સંકેલીનું. એટલે આપણે એના ફોલ્ટમાં, કોન્ટ્રાક્ટરના ફોલ્ટમાં આપણે ઊભા નહીં તો
તો અહીંયા રિપેર ઉઠાવીએ ને એના પૈસા આલવાના. મારા લોડામાં પૈસા લે છે.
જરૂરિયાત જેવી હોય એ સમય સમય
મારા ભાઈબંધ જોડે કેટલી ગાડીઓ છે ખબર? સાડી ચારસો ગાડીઓ છે. આજે એનો આજે સાળો મરી ગયો ને તે.
ચો
એક કરોડ રૂપિયા કે છે હવે
આ તો બરાબર બોલે છે ભાઈ, ઓછા બોલે છે,
વધારે છે, ઓછા છે. રોડ રોડથી આવવાનું છે અને છેક રણછોડજી મંદિરથી
ચાર લેયર આવે ઉપર.
ઓછા બોલે તું.
આવવાનું.
ત્યાં આવું કરવાનું છે. રણછોડજી મંદિર પાસે આવો, જે પેવર બ્લોક નાખે છે ત્યાં.
ડાયરેક્ટ ડામર નાખી છે, એટલે અનઇવન થયું એટલે બે ડામર પાથરી દીધો. માર્ચિંગ.
જબર એક્ટિવા સારું છે.
ના.
બીજું છે ને
ના ના
ના ના, મારું તો અંદર મૂકી દીધું.
બહાર છે ને તમારું સારું સારું તમારું ઓકે, તો વાંધો નહીં.
ના ના ના, એ તો એ લોકોનું છે, આપણું
મને એવું લાગ્યું મોડલ એ જ છે ને એટલે એવું લાગ્યું.
ના, એ નો એવિએટર છે,
હા, તમારું તો અંદર છે, બરાબર.
નહીં.
એવિએટર એમનું અંદર છે ને, આનું મારું આપણે એમની એમની ત્યાં રહેવા આવ્યો છે ભાઈનું આરજે વાળું અંદર જ છે.
હા, એ અહીં પડ્યું હતું, પછી કીધું હવે મેલ દે, સ્ટેરિંગ લોક ખુલ્લું રાખ્યું છે એટલે મેં કીધું હવે પતે ને એટલે પછી ગાળ દઈશું બહાર એમ.
હા, કશો વાંધો.
ના ના, વાંધો નહીં, રાખો, કોઈ કોઈ વાંધો
એટલે આ આ કચરા બ્લોક નીચે નાખે છે ને, બાંબુની અંદર નાખી દે ને એટલે અહીં મૂકી દઉં, તો અહીંથી સ્ટેરિંગ લોક ખુલ્લું કરી.
નહીં. મને.